જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે બનાવીશું ગોળ સુરમાના લાડવા. તો ચાલો બધી તૈયારી કરી લઈએ આપણે. તો આપણે આ દેશી ઘઉંનું ભડકું લઈ લીધું છે, જાડું ભડકું આવે. અહીંયા તપેલીમાં પાણી ગરમ થવા મૂકી દીધું ભીંડિયા વારવા માટે. ભડકામાં આપણે માંડવીના તેલનું મોણ દઈ દેવાનું છે. આવી રીતે આપણે મોણ દેવાથી લાડવા સરસ પોસા બને છે. આપણે તેલનું મોણ દેવાઈ ગયું છે અને હવે આ ગરમ પાણી છે, આપણે તપેલીમાં ગરમ થવા મૂકી દીધું, એ ગરમ થઈ ગયું. હવે આવી રીતે આપણે થોડું થોડું પાણીમાં નાખતું જવાનું. ભીંડિયા વારવાના છે આપણે આવી રીતે. પાણી એક સાથે નથી નાખવાનું, થોડું થોડું આવી રીતે નાખતું જવાનું અને પછી પીંડિયા વારતા જવાનું.
હવે આપણા પિંડિયા તરાઈ ગયા છે, સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, જોઈ શકો છો તમે. હવે આપણે તેલમાંથી એને કાઢી લેવાના. હવે ગોલ્ડન કલર આવી જાય એટલે સરસ લાડવા બને અને બગડે પણ નહીં. તો આપણા પિંડિયા તરાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને મિક્સરમાં આપણે ઝીણો ભૂકો કરી લેવાનો છે. મિક્સરના ડબરામાં આવી રીતે નાના નાના કટકા કરીને નાખી દેવાના, એટલે સરખી રીતે દરાઈ જાય, ભૂકો થાય. અને આપણે આ મિક્સર લઈ લીધું છે. તો આવી રીતે આપણે ઝીણો ભૂકો કરી લીધો છે મિક્સરમાં. બધા પિંડિયાને આવી રીતે ઝીણો ભૂકો કરી લેવાના છીએ. હલો, તો આપણે હવે આ કાજુ બદામનું કટિંગ કરી લેવાનું છે. અને આપણે આ છે જાયફળનું પાવડર, જે મિક્સરમાં આપણે ઝીણું કરી લીધેલું છે. હલો, આપણે હવે સાહણી મૂકવા માટે અડધો ગ્લાસ પાણી અને થોડુંક તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે તેલ અને પાણી એકદમ ગરમ થઈ ગયું છે. હવે એમાં ગોળ નાખી દેવાનો છે. આપણે પાણી નાખવાથી લાડવા પોસા એકદમ બને છે. અને આપણે હતા 1 કિલો ઘઉં અને એમાં આપણે નાખીશું 1 કિલો ગોળ. હવે આપણે આ સાહણી મૂકી દીધી, એટલે હવે એને આપણે ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. ને આપણે ગોળની સાહણી બહુ પાકવા નથી દેવાની, મીડિયમ રાખવાની છે, ખાલી તાર થાય એટલે.
આમાં આપણે કાજુ બદામ ને જાયફળનું પાવડર હતું એ નાખી લીધું છે. જો તમારી પાસે સૂકી દ્રાક્ષ હોય તો એ પણ નાખી શકો છો. અમારે પાસે અત્યારે છે નહીં એટલે અમે નથી નાખી. ને ગોળ ઓગળી ગયો છે.
ઓગળી હું જાય, પીંડા રહી ગયા જો, ગાંગડા એવા ગાંગડા. તો આપણે સાહણી મૂકી હતી એમાં 10-15 મિનિટ થઈ ગઈ છે અને આપણી સાહણી પણ સરસ પાકી ગઈ છે, જોઈ શકો છો. હવે આપણે એને મિક્સ કરવાની છે. કંદોઈ આવી ગયા છે આપણા. અને એમાં દેશી ઘી નાખવાનું.
ઘી નાખો.
બસ ઓછું નાખું.
હજી નાખો, ખબર જ ન પડે.
મોંઘું હા ઘી નાઈને સસ્તું નથી.
તો પાણી નાખો.
બસ તો કયો.
બસ ના કરવાનું, ઘી તો નખાય એમાં.
કોઈને લાડવા બનાવવા હોય તો ઓર્ડર દઈ દેજો.
સરસ હું પાકિયા લાડવા બનાવી દઈશ.
પાકિયા લાડવા માથા મારા તો ગળો ઉખડે એવા.
નાખો ઘી.
બસ તે કેટલું નાખું, નીકળી જાય બહાર પાછું ખડકે. દેશી ઘઉંના લાડવા ભાવતા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય લાડવા ખાવા હોય આવી જાજો અમારા ઘરે.
ન ભાવતા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો.
ન ભાવતા હોય.
જુઓ મિત્રો, કેવું મસ્ત લાગે છે અને સુગંધ પણ એવી મસ્ત આવે છે. બને એટલી હલ્લા બોલ, કંઈ વધુ ના જોઈએ. મારી મમ્મીને જો મોંમાં પાણી આવી ગયું.
તુકું આવે તુકું.
બસ બસ, હવે બનાવવા માંડો.
ઠરવા દેવા પછી ઠરી જાય પછી લાડવા વારવાના હોય તો ઘી બહાર ના નીકળે, નકર ઘી આમાંથી બહાર નીકળી જાય. બોલવામાં પણ થૂકું આવે.
એ ચોર, અમે અહીં એટલા માટે જ બેઠા અહીં.
હાલો ગાઈસ, આપણા લાડવા જો સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લાડવા વારવાના જ રહ્યા બાકી. અને કેવા સરસ લાડવા વરે છે. અને નવા કંદોઈ આપણે હતા એટલે ઘી વધારે નખવી દીધું, એકદમ ઘી નીકળે છે. જોજો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બહુ દબાવી તો પણ ઘી નીકળે.